નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી આયુર્વેદિક છોડની માહિતી. મિત્રો, આ છોડના બીજનો ઉપયોગ દરેક ઘરમાં દરરોજ થતો જ હોય છે અને એટલે જ આપ સર્વ પણ આ છોડ અને બીજથી ભલીભાંતિ પરિચિત છો જ. આ છોડનું નામ છે મરીચ. આપ જોઈ રહ્યા છો મરીચના છોડને. આ છોડને જુદી જુદી ભાષામાં જુદા જુદા નામે ઓળખવામાં આવે છે. સંસ્કૃતમાં તેને મરીચ કહે છે, ગુજરાતીમાં મરી અને અંગ્રેજીમાં પાઇપર નિગ્રામ તરીકે તેને ઓળખવામાં આવે છે. તે પાઇપેરેસેઈ પ્રજાતિનો બારમાસી વેલો છે. તેના ફળ મરી તરીકે ઓળખાય છે. મરી ત્રણ પ્રકારના હોય છે: કાળા મરી, સફેદ મરી અને લીલા મરી. મરીનો ઉદ્ભવ મૂળ ભારતમાં થયો છે. મરી સ્વાદે તીખા હોય છે અને તેની તીખાશ તેમાં રહેલા પાઇપરિન નામના રસાયણને કારણે હોય છે. તેના પર્ણો સાદા, ઘેરા લીલા રંગના અખંડિત હોય છે. મરીની કેટલીક જાતો છે. તેમાં ભારતમાં બાલમકોટા, ચેરિયા કાન્યાકંદન, વાલિયા કાન્યાકંદન, ચેરિયાકોડી, ચુમાલા, કાલુવેલી, કરીમુંડા વગેરે કરતાં પણ વગારે વધારે જાતોનું વાવેતર ભારતમાં કરવામાં આવે છે. મરીના વેલાની રોપણી પછી ત્રણ વર્ષમાં તે ફળ આપવાનું શરૂ કરે છે. તેમાંથી તેલ પણ કાઢવામાં આવે છે. તો ચાલો હવે તેના ઉપયોગને જોઈએ. મરીનો પ્રથમ ઉપયોગ છે રસોડામાં શાક, દાળ વગેરેને સ્વાદિષ્ટ બનાવવામાં તે ઉપયોગી છે. જેમને શીતપિત્ત થયું હોય તો ચાર પાંચ મરી વાટીને તેમાં એક ચમચી હુંફાળું ઘી તથા ખાંડ મેળવીને પીવાથી લાભ થાય છે. જેમના શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે હોય, શરીર ભારે હોય તેમણે મરીનો ઉપયોગ કરવો જોઈએ, જેથી વજન કંટ્રોલમાં રહે. કાળા મરીમાં આયર્ન વધુ માત્રામાં હોય છે, જેથી તેને ડાયટમાં ખાવાથી લોહીની ઉણપની સમસ્યા દૂર થાય છે. જેમને ખાંસી વધારે હોય, રાતના ઊંઘ ન આવતી હોય તો એક મરી મોઢામાં મૂકી અને ચૂસવાથી આરામ મળે છે. જેમને ખાંસી સાથે નબળાઈ હોય તેમને મરીનું ચૂર્ણ લેવાથી ફાયદો થાય છે. હેડકી અથવા માથાના દુખાવામાં મરીના ત્રણ ચાર દાણા બાળીને તેનો ધુમાડો સૂંઘવાથી પણ લાભ થાય છે. જો ઉંમર પ્રમાણે શરીરમાં કરચલી પડી હોય તો મરીનો ઉપયોગ કરવાથી લાભ થાય છે. વજન ઉતારવા માટે મરીને ગ્રીન ટીમાં ભેળવીને દિવસમાં બેથી ત્રણ વખત પીવાથી ફાયદો થાય છે. ભોજનમાં મરીનો ઉપયોગ કરવાથી કબજિયાત દૂર થાય છે. ભોજનમાં મરીને ચાવીને ખાવાથી પાચન તંત્ર સુધરે છે. કફની સમસ્યા હોય તો એક ગ્લાસ પાણીમાં મરીનો પાવડર મિક્સ કરી પીવાથી ફાયદો થાય છે.
દાંતના દુખાવામાં પણ મરી અને મીઠું મિક્સ કરી પેસ્ટ બનાવી દુખાવા પર લગાવવાથી લાભ થાય છે. આમ મરીના અનેક પ્રકારના ઉપયોગો છે. ચાલો મિત્રો, જોઈએ કે તેનો ઉપયોગ કઈ રીતે કરવો. સલાડમાં મીઠા સાથે મરીનો ઉપયોગ, બટાટાની વેફર પર મરીના પાવડરને ઉમેરીને તેનો ઉપયોગ કરી શકાય. પછી કોઈપણ પ્રકારના સૂપમાં સ્વાદ વધારવા માટે મરીનો ઉપયોગ કરી શકાય. ભાત અથવા રાઈસમાં મરીનો ઉપયોગ કરી તેને સ્વાદિષ્ટ બનાવી શકાય છે. છાશ, ભાત અને સૂપ, સલાડ વગેરેમાં પણ મરીનો પાવડર ઉમેરવાથી તે સ્વાદિષ્ટ બને છે. તો આ રીતે મરી અને તેના ઉપયોગની આપણે ચર્ચા કરી. તો મિત્રો, અહીં વિડીયો પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા અને ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો, તંદુરસ્ત રહો અને આબાદ રહો. ધન્યવાદ.